ભાવનગર જિલ્લામાં આવનારી સરદાર યાત્રા માટે મોટા પાયે આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લાના કુલ સાત વિધાનસભા વિસ્તારમાંથી પસાર થનારી આ જિલ્લા સ્તરની ભવ્ય સરદાર યાત્રા સત્તર મે તારીખે યોજાશે. સવારે આઠ વાગે જશોનાથ સર્કલથી પ્રારંભ થતી આ અગિયાર કિલોમીટર લાંબી યાત્રા ભાવનગર પશ્ચિમ વિસ્તારમાં આવેલ મસ્તરામ બાપા મંદિર ખાતે પૂર્ણ થશે. યાત્રા દરમિયાન વિવિધ સ્થળોએ સાંસ્કૃતિક સ્ટેજ તૈયાર કરવામાં આવ્યા છે કે જ્યાં લોકકલાના કાર્યક્રમોને સરદાર સાહેબના વિચારોથી લોકો માહિતગાર થશે. આ યાત્રા વિશેષ ઐતિહાસિક બનશે, કારણ કે અખંડ ભારતના સ્વપ્નને સાકાર કરવા ભાવનગરના મહારાજ કૃષ્ણકુમાર સિંહજીએ પોતાનું રજવાડું સરદાર પટેલને સૌપ્રથમ સોંપ્યું હતું. આ વારસાને સન્માન આપતી આ યાત્રાને લોકોનો ઉર્જાસભર પ્રતિસાદ મળવાની સંભાવના છે.
આપણે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિની ઉપલક્ષમાં અને જે રાજ્ય કક્ષાએથી સૂચના મળી છે એના મુજબ આપણી સાત વિધાનસભામાં આ યાત્રા કરવાની છે. આમ દરેક વિધાનસભા વિસ્તારમાં માનનીય ધારાસભ્યશ્રીની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ પણ કરવાની છે, પરંતુ આજે જે આપણો જિલ્લા સ્તરનો કાર્યક્રમ છે આ સત્તર તારીખે માનનીય જીતુભાઈ વાઘાણી સાહેબ જે આપણા મંત્રી સાહેબ છે એના મત વિસ્તારમાં ભાવનગર પશ્ચિમમાં થશે અને આજે માનનીય મંત્રી સાહેબ ત્યાં કેવડિયા છે તો એના બિહાફ એના વતી હું આ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યો છું. આપણે જિલ્લાની આખા જિલ્લાની વાત કરીએ તો પંદર તારીખે બે વિધાનસભામાં મહુવા અને ભાવનગર ગ્રામ્ય, પછી સત્તર તારીખે બે વિધાનસભામાં પાલીતાણા અને ભાવનગર પશ્ચિમ, પછી અઢાર તારીખે ગારિયાધારમાં અને ઓગણીસ તારીખે બે વિધાનસભા તલાજા અને ભાવનગર પૂર્વ, આ રીતનું આયોજન છે. જિલ્લા સ્તરના કાર્યક્રમની વાત કરીએ તો આપણા જિલ્લા સ્તરનો કાર્યક્રમ લગભગ દસથી અગિયાર કિલોમીટરની યાત્રા થશે, જે જશોનાથ સર્કલથી લઈને અને ચિત્રામાં જે મસ્તરામ બાપાનું મંદિર છે ત્યાં સુધી આ યાત્રા મીન્સ કે થશે. આ યાત્રામાં મોટા ભાગમાં લોકો જોડાવાના છે અને આપણે દરેક એકથી દોઢ કિલોમીટરના અંતરે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવા માટે પછી રિફ્રેશમેન્ટ વગેરેની પણ વ્યવસ્થા કરી છે. સાથે જે રાષ્ટ્રીય નાયક છે એની પ્રતિમાને ફૂલાહાર પુષ્પાંજલિ અર્પણ કરવાના અને લોકો જોડાય આ પ્રકારની આપણે તમામ વ્યવસ્થા આ યાત્રામાં કરી છે. અને આ યાત્રા સવારે સાડા આઠ વાગે સત્તર તારીખે સવારે સાડા આઠ વાગે જે જિલ્લા સ્તરની આપણી જે યાત્રા છે આ જશોનાથ સર્કલથી શરૂ થવાની છે. તો તમામ ભાવનગરના લોકોને મારી અપીલ પણ છે કે મોટા ભાગમાં આ યાત્રામાં જોડાઈને અને આપણે સરદાર પટેલ સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપીએ અને આમ મને કહેવાની જરૂરત જરૂર નથી, કારણ કે સરદાર પટેલ સાહેબનો ભાવનગર સાથે એક ખાસ સંબંધ પણ છે કે ભાવનગરના જે રાજા હતા કૃષ્ણકુમાર સિંહજીએ, એ સૌથી પહેલો જે દેશી રજવાડો હતો સૌથી પાંચસો બાસઠમાંથી, તો પહેલી જે મીન્સ કે સાઇન કર્યા હતા જે આપણે સ્વતંત્રતા પછી ભારત દેશને આપવા માટે, તો ભાવનગરના આ રાજા હતા. તો આપણા માટે આજે યાદ આપણે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિની ઉપલક્ષમાં અને જે રાજ્ય કક્ષાએથી સૂચના મળી છે એના મુજબ આપણી સાત વિધાનસભામાં આ યાત્રા કરવાની છે. આમ દરેક વિધાનસભા વિસ્તારમાં માનનીય ધારાસભ્યશ્રીની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ પણ કરવાની છે. પરંતુ આજે જે આપણો જિલ્લા સ્તરનો કાર્યક્રમ છે, આ સત્તર તારીખે માનનીય જીતુભાઈ વાઘાણી સાહેબ જે આપણા મંત્રી સાહેબ છે એના મત વિસ્તારમાં ભાવનગર પશ્ચિમમાં થશે અને આજે માનનીય મંત્રી સાહેબ ત્યાં કેવડિયા છે, તો એના બિહાફ એના વતી હું આ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યો છું. આપણે જિલ્લાની આખા જિલ્લાની વાત કરીએ તો પંદર તારીખે બે વિધાનસભામાં મહુવા અને ભાવનગર ગ્રામ્ય, પછી સત્તર તારીખે બે વિધાનસભામાં પાલીતાણા અને ભાવનગર પશ્ચિમ, પછી અઢાર તારીખે ગારિયાધારમાં અને ઓગણીસ તારીખે બે વિધાનસભા તલાજા અને ભાવનગર પૂર્વ, આ રીતનું આયોજન છે. જિલ્લા સ્તરના કાર્યક્રમની વાત કરીએ તો આપણા જિલ્લા સ્તરનો કાર્યક્રમ લગભગ દસથી અગિયાર કિલોમીટરની યાત્રા થશે, જે જશોનાથ સર્કલથી લઈને અને ચિત્રામાં જે મસ્તરામ બાપાનું મંદિર છે ત્યાં સુધી આ યાત્રા મીન્સ કે થશે. આ યાત્રામાં મોટા ભાગમાં લોકો જોડાવાના છે અને આપણે દરેક એકથી દોઢ કિલોમીટરના અંતરે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવા માટે, પછી રિફ્રેશમેન્ટ વગેરેની પણ વ્યવસ્થા કરી છે. સાથે જે રાષ્ટ્રીય નાયક છે એની પ્રતિમાને ફૂલાહાર પુષ્પાંજલિ અર્પણ કરવાના અને લોકો જોડાય આ પ્રકારની આપણે તમામ વ્યવસ્થા આ યાત્રામાં કરી છે. અને આ યાત્રા સવારે સાડા આઠ વાગે સત્તર તારીખે સવારે સાડા આઠ વાગે જે જિલ્લા સ્તરની આપણી જે યાત્રા છે આ જશોનાથ સર્કલથી શરૂ થવાની છે. તો તમામ ભાવનગરના લોકોને મારી અપીલ પણ છે કે મોટા ભાગમાં આ યાત્રામાં જોડાઈને અને આપણે સરદાર પટેલ સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપીએ. અને આમ મને કહેવાની જરૂરત જરૂર નથી, કારણ કે સરદાર પટેલ સાહેબનો ભાવનગર સાથે એક ખાસ સંબંધ પણ છે કે ભાવનગરના જે રાજા હતા કૃષ્ણકુમાર સિંહજીએ, એ સૌથી પહેલો જે દેશી રજવાડો હતો સૌથી પાંચસો બાસઠમાંથી, તો પહેલી જે મીન્સ કે સાઇન કર્યા હતા જે આપણે સ્વતંત્રતા પછી ભારત દેશને આપવા માટે, તો ભાવનગરના આ રાજા હતા. તો આપણા માટે.